હાય, કઈ સ્કૂલમાં ભણો તમે?
તપોવન વિદ્યાલય.
બધા તપોવનમાં જાય છે.
ના ના.
કારવી સ્કૂલે જાય છે તું? હે સારું. હે ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય Swaminarayan, welcome back to my new vlog. વાગી ગયા છે 8:45 અને આજનો વેધર ભાઈ બહુ જ મસ્ત છે. ભાઈ આજે છે ને વાદળછાયું વાતાવરણ છે, તડકો આવવાની તૈયારી છે. બાકી આજે વરસાદ આવે ન આવે નક્કી નહીં કઈ. કેમ ના એ નવરા નથી હો. હાલ નહીં આવું છે રાતમાં હું તો બધા ખરો જોવા દે ને. સંધુ છે કા સંધુ? હા, હરી છે. હાલ મારે ઘરે હાલ. આવું જ તારે તે ચોટી રાખી હરી?
તો એ સ્વામિનારાયણ છે.
હે
હાલ ભલે આવજે.
હા, આવજો આવજો. મંદિરે આવી ગયા?
હા હો ભાઈ, મંદિરેથી વહી આવ્યા.
વહી આવ્યા એમ ને?
હા.
જો 10:15 થઈ ગયા ને મમ્મીએ ચા મૂકી દીધો છે. કે મમ્મી હમણાં તમને વ્લોગમાં છે ને મમ્મી બતાવશે. કે મમ્મી કેમ તે આજ તારે કામમાં થોડુંક
હા, કામમાં થોડુંક તાણ પડી ગઈ.
ભીં થઈ ગઈ છે ને, લેતાણ થઈ ગઈ ને, લેતાણ તાણ પડી ગઈ.
તાણ પડી ગઈ.
ઉર્વિશા નથી એટલે જો ઉર્વિશા તને આ મમ્મી મિસ કરે છે, બરોબર? હા મમ્મી?
હા, એકલા એકલા વાર લાગે કામ કરતા.
હા હા. ગાઈસ દેખો, આ ધ્રુવી છે અને ધ્રુવી પોતા મારે છે, સફાઈનું કામકાજ બહુ જોરદાર કરે છે.
સવાર સવારમાં કામ જ કરવાનું, તમારે જેમ બ્લોગ ન ઉતારવાનું.
હા, અને કોલેજમાં તો લગભગ એને વર્ષમાંથી 50% દિવસમાં તો રજા જ હોય છે.
પણ આજ રવિવાર છે.
આજે ભલે ને સન્ડે હોય તોય રજા તો તારે આવે જ છે.
કાલ તો વાંચવાની રજા હતી.
હા, કાલે વાંચવાની રજા હતી. એક દી જાહેર રજા હોય, એક દી ગણેશ વિસર્જન હોય, એક દી રવિવાર આવી જાય, એટલે લગભગ અઠવાડિયામાં 3 દિવસ તારે રજા હોય એટલીસ્ટ.
કોલેજમાં એમ.
અને વેકેશન તો અલગ હો ગાઈઝ, 50%માંથી વેકેશન પાછું હજી કાઢવાનું.
ગાઈસ, તમે કોમેન્ટ કરજો કે કોલેજમાં રજા હોય કે હું હોય.
ન હોય ગાઈઝ.
હોય. તમે કોલેજ કરી?
હા, એટલી બધી ન હોય પણ રજા કાંઈ.
કઈ
તમે આમ કઈ અઠવાડિયામાં 3 વાર ઘરે નથી રહેતી.
મેં તો જોયું, જો કાલ હતી આજ હતી, હજી એકાદ જાહેર રજા નહીં આવે?
કાલ અમારે વાંચવાની હોય.
આવશે આવશે, હા આવશે આવશે ગાઈઝ.
હવે દિવાળી લગી નહીં આવે, દિવાળી પછી આવે ને ત્યારે,
હાલો કન્ટિન્યુ કામ કરો મળો.
આવે ને ત્યારે કેસ રજા આવે.
હા સીતારામ હરિયાતા, કેમ છે?
કામ કરવા.
બહુ સારું. સીતારામ. જો બાબલાઓ બધા બેઠા છો અહીંયા. હા, મસ્તીનો સાયો છે અહીંયા ને સવારનો પોર કેમ હરિયાતા, ટાઢો પોર છે.
હા, તમારે આ ભાઈબંધી હારી થઈ ગઈ આતા હારે હો. તમારે આતા હારે ભાઈબંધી હારી થઈ ગઈ.
ભાઈબંધી તો હોય ને, અહીંયા અભરામાં ત્રણ વખત આવે.
હા, મજા આવે ને તમને પણ?
મજા જ આવે ને અમને.
હા, હથવારો થાય, કોઈ ન હોય ત્યાં હથવારો તો છે જ.
અમારે હથવારો થાય ને. હા, હથવારો છે.
હા, હાલો તો થોડું કામ કરી નાખીએ હવે.
હા, કામ કરો, જા બધા.
હા ગાઈઝ, અત્યારે બને છે આપણી ઘરે કંટોલાનું શાક. મમ્મી કંટોલાનું શાક બનાવે છે, તેલ મૂકી દીધું છે કે મમ્મી?
હા, કંટોલાનું શાક.
અને હવે જો રાઈ જીરું નાખી, હિંગ નાખી અને વઘાર નાખશે મમ્મી કંટોલાનું શાક. ચમકારો મારી દીધો.
હા, સંકારો મારી દીધો. આ પેલા પેલા કંટોલા છે.
હા,
આ કંટોલાની સીઝન પૂરી હવે.
આ સિઝનના છેલ્લા કંટોલા.
હા, છેલ્લા કંટોલા છે.
હા ભાઈ, છેલ્લી વાર શાક બને છે. હવે શાક બનશે નહીં કંટોલાનું, કા મમ્મી?
હા, નહીં, છેલ્લા કંટોલા છે.
વેડમાં તો એ ઓલા હિંગમાં વહી ગયું.
આ સીઝન પૂરી કંટોલાની.
હવે આવતા વર્ષે ચોમાસામાં આવશે પાછું કંટોલા, કા?
આવતે વર્ષે આવશે. હા.
હા. હું તે ઓરિસ્સા વગર ગમે મમ્મી તને?
નહીં, ઉર્વિશા વગરનું તો કામમાં બહુ તાણ પડે.
સુનસાન, કામમાં બહુ ટાઈમ પડી જાય કા?
આ છોકરી એમ કહું ગઈ પાણી ઢોળમાં ને કામમાં તાણ પડી ગઈ છે.
હા, સુનસાન સુનસાન લાગે બધું. હા, આની સાથે શું રોટલી કે રોટલા મમ્મી?
રોટલા, દેશી દેશી ખાણું.
રોટલા બનાવવાના છે, દેશી ખાણું કરવાનું છે આજે.
હા.
આને ભાઈ છે ને હિન્દીમાં કંકોડા કહેવાય મમ્મી, ખબર છે તને?
હા, કંકોડા.
કંકોડા કહેવાય બધા આને.
એ કંટોલા જ કેતા, હવે કંકોડા આવ્યા.
કંટોલા કહેવાય પણ હિન્દીમાં કંકોડા કહેવાય એને.
હા.
આ દેશી ભાષામાં તો કંટોલા જ કહેવાય, આપણે બધા કંટોલાથી જ વખણાય, પણ ઓર્ગેનિક કહેવાય કા મમ્મી?
હા, ઓર્ગેનિક.
મમ્મીનું ફેવરેટ બને છે, છેલ્લું પેલું શાક બને છે મમ્મીનું. તો ભાઈ છે ને એકદમ હજી નેચરલ જ લાગે છે એ ખાવતી, કા મમ્મી?
હા.
મજા જ આવ્યા કરે કંટોલાનું શાક ખાવાની. ભાવતું હોય ને મારી જેવાને ઓછું ભાવે એટલે હાલે. આપણે કંઈક બીજું થોડું ઘણું ખાઈ લઈએ, થોડુંક શાક ખાઈ લઈએ. મમ્મી પાણી નાખવાનું ઉપર
હા, ગળવા હાટું.
ગળવા માટે. ઓકે ચાલો ભાઈ, બનાવી નાખો શાક ને પછી રોટલા બનાવી નાખો, પછી જમી લઈ કા?
હા, પછી જમી લેવી.
જો ફ્રેન્ડ્સ, આજે છે ને પ્રીતનો ભાઈ મામાનો છોકરો આવ્યો છે. એ કહે છે કે મારે વિડીયોમાં આવવું છે, તો મને વિડીયોમાં લ્યો. તો તારું નામ શું છે?
મીત.
મિત છે તારું નામ. તમે ક્યાં રહ્યો છો?
હા. ખોલવડ.
ખોલ, અહીંયા કોણ રહે તારે?
ફઈ.
ફઈ થાય ને? હા, જમવા આવ્યો છે ફઈને ઘરે.
હા.
અહીંયા તો જો તું. તો કેટલામાં ભણશો?
ચોથું.
ચોથું ભણશો તે.
ઇન્સ્ટાગ્રામમાં.
શું જમવાનું છે તારે આજે?
ફૂલ ડીશ.
તો અહીં રોકાની તું, હું તને રોજ વિડીયામાં લઈશ. હે, વેકેશન નથી તારે અત્યારે? ભાઈ આ થોડોક છે ને નર્વસ થઈ ગયો, શરમાય છે થોડોક મારી સામે. જો આ બધા મારા મિત્રો આવી ગયા છે. કેમ દોસ્તારો, સારું ને, મજામાં ને?
મજા આવે? હા હા.
હા, જા નેત્રા જા, હાય. હા, બધાય પોતપોતાનું નામ બોલો. શું નામ ભાઈ તારું?
પૂર્વ.
પૂર્વ. તારું?
આર્યન.
આર્યન.
હિયાન.
તારું? નેત્રા. નેત્રા જ છે તારું નામ તો મને ખબર છે.
કીર્તન.
તારું નામ?
વાંસ.
હા, અને જા ભાઈ મિતભાઈ છે, તો અમારા મમ્મી છે. કા તો રોકાઈશ આજે કે નથી રોકાવાનો?
અંકિત યુટ્યુબમાં આવશે વિડીયો, જોજે રોજ હો.
આજ વહી જવાનો છો? હા, તો અહીં રોકાની પ્રીતને હારે આપણે બે વીડિયો બનાવશું રોજે.
ફોનમાં કરી દેજે.
નથી રોકાવું તો પછી પાછો ક્યારે આવવાનો છે તું?
ઈ કહેતા હતા જેનિસ ને
રવિવારે.
રવિવારે આવજે હો. પ્રીતને કહેજે લઈ જાય, કે તાર પપ્પાને કહેજે મૂકતા જાય હો.
જોઈ શકશો કાલ.
આપણે બીજા વિડીયામાં કંઈક અલગ અલગ બતાવશું લોકોને, બરોબર ને? આમ કહી દે લાઈક કરજો, કહી દે શેર કરો, Subscribe કરો, કોમેન્ટ કરો.
લાઈક કરજો, શેર કરો, કોમેન્ટ કરજો.
કા ચાલો ભાઈ, મિતભાઈ છે, ભાઈનું નામ, તમારું સરનેમ શું છે?
પંચાળા મેં ચીચી.
પંચાણા મિત. જો આ બધા કેમ આજે રજા છે તમારે?
હા, રજા. હા.
હા, તો આજ મોજે મોજ કરવાની ને.
હા.
હા, જો બધા જો ફૂલે ફૂલ ગરમી વાળા થઈ ગયા છે. જો પરીક્ષા ચાલુ થાય ક્યારે?
30.
30 તારીખે.
એ અમારે 3 તારીખે શરૂ થાય.
હા, કઈ સ્કૂલમાં ભણો તમે બધા?
તપોવન વિદ્યાલય.
તપોવનમાં?
ના ના,
હા, ઓકે.
આને સરકારી, અમે બે આસાદી.
ચાલો ભાઈ, મળીએ બરોબર પછી.
હા, બાય બાય.
અમારા વીડિયો જોયા કરજો બરોબર. ધ્રુવીબેન આવી ગયા છે. એ આવો આવો ધ્રુવીબેન, આવો આવો ધ્રુવીબેન. શું લઈને આવ્યા? વાહ ભાઈ વાહ, ફૂલ ભાણું. હે, મહેમાન છે આજ?
હા, તો તમારા હાટું લાવી સ્પેસ.
વાહ ભાઈ વાહ. આ જો આ સ્પેશિયલ છે ને ભાઈ, મારા માટે છે હો ભાઈ. જો બટેકા વડા, રસ, પૂરી, દાળ ભાત, ચટણી, પછી આમ છે પાપડ છે, ફરફર છે, સલાડ છે, પાપડ છે, પાપડ છે.
કોઈ ખાવા આવતું નહીં. પાપડ.
Thank you Dhruvi.
Welcome.
મારે તો આજ કંટોલાનું શાક હતું.
તમારે ખાવાનું મન થઈ ગયું?
હા, ખાવાનું મન કંટોલાનું તો ન ભાવે મને, એટલે જો ફૂલ ભાણું મારી માટે આવી ગયું છે. પછી ચાલો જમી લઈને. જો મમ્મીનું કંટોલાનું શાક રેડી છે બરોબર. ચાલો હવે જમી લઈએ અમે.
જમી લ્યો. હા.
હા ચાલો ભાઈ, જમી લઈએ, મળીએ. ચાલો ભાઈ, તમે જમી લ્યો. ચલો ફ્રેન્ડ, જો મમ્મી અત્યારે છે ને રોટલી બનાવે છે અને મારે જમવા બેસી જવાનું છે. કે મમ્મી
હા, બેસી જા પછી જમવા.
ગરમ ગરમ રોટલી ખાતો જાઉં.
હા, ગરમ ગરમ રોટલી.
ચલો ભાઈ આજે છે ને, ચલો ભાઈ આજે છે ને દૂધીનું શાક, રોટલી અને ગાયનું મસ્ત દૂધ અને મરચું જમી લઈએ બરોબર. હું આ મમ્મી ગરમ ગરમ રોટલી બનાવતા હતા અને મને આપતા હતા. કે મમ્મી જમવા બેસી જાવ ને હું?
હા, બેસી જા.
ચાલો ભાઈ, જમવા બેસી જઈએ હવે.
ભૂખ લાગી હોય એટલે બેસી જા.
ભૂખ લાગે એટલે બેસી જવાનું જમવા. ચાલો ભાઈ, જમી લઈએ, બરોબર? જાય છે કારવી સ્કૂલે જાય છે તું? હે હારું, બેગ તો બતાય તું, બેગ બતાય, તારી બેગ બતાય તો, બેગ બતાય.
મિમી વાળી બેગ છે જો.
મિમી વાળી બેગ છે તારી? હા, જો
તમારો ફોન ખોલીએ ને યુટ્યુબ ખોલીએ.
આમ જો, ભૂ કેમ પીવાનું આમાં? જો આમ કરીને આમ પીવાનું, જો આમ. પેલા ભૂ પી લે તો, ભૂ પીવે તારવી? પકડ તો ખરી. હાલો ભૂ પીવો. ભૂ તો નથી પણ એમાં બાને કે ભૂ ભર દે, ભૂ ભરજો કે તો ભૂ ભરજો.
એ ઓલું ઠુમક ઠુમક બહુ મસ્ત કરે.
જો બા ભૂ ભર દે હો તને. સ્કૂલે નથી જવું?
હાલે ભૂપી લાલ.
ભૂ પી લે, ભૂ પીવો, ભૂ પીશો તું? તારે સ્કૂલે જવાનું છે? લે ઊંચો કરી દો, ઊંચો કરવો છે? લે. જો ભાઈ આરવીને સ્કૂલે જવાનું છે પછી, એટલે બેગ લઈને જો નીકળી છે આ સ્કૂલે જવા. આરવી કારવી બાટલો વજન વાળો થાય છે. લે હું પણ સ્ટ્રો વાળો લેવાય.
હાલે ઓલો સ્ટ્રો વાળો બોટલ દે.
એ ભૂ પી લીધું, બસ હવે બંધ કરી દો. હાલો ફિનિશ, બંધ કરી દો.
બંધ કરજો, બંધ.
હાલો હવે બંધ કરી દીધો.
આમ હોય જાવ. બંધ.
આમ જો, આમ જો, બંધ. સ્કૂલે કોને જવાનું છે? તારે જવાનું છે? હાલો સ્કૂલે વહી જાવ. હાલો હાલો જાઓ સ્કૂલે જાઓ. હે જો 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 પાણી ઢોળ્યું તે એમાં મમ ન હોય.
મમ મમ લઈને ન જવાની સ્કૂલે, મમ આપે તને હો.
ઓ કે તો
ત્યાં મમ નથી, ફિનિશ થઈ ગયું. ઠુમક ઠુમક.
જો આમ બોલાવે અરવી,
તો સ્કૂલે બેન ક્યાં આટા મારશો અહીંયા?
આમ બોલાવે અંકિતભાઈ.
આમ જો
અરવી તો ગાડી આવી, ભાગ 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 ભાગ, ભાગો ભાગો ભાગો.
હાલો સ્કૂલે જાવી છે કે અમે ટાટા કહી દે, ટાટા ટાટા કહી દે.
અહીંયા ટાટા કીધે. હાલ ભણવા લઈ જાઓ,
કેટલો પણ એને હરખ પણ એ સ્કૂલે જવાનો.
હાલ ભણવા લઈ જાઓ.
એ હરખ પદુડી બેન, સ્કૂલે જવાનું છે તારે અત્યારથી? હજી
એ ઓલી ડટી ક્યાંય નાખી, તૂટી ગયું.
બે વર્ષમાં સ્કૂલે જવાનું છે તારે?
અહીંયાથી ને
ભૂપ આવાય અહીંયા. આમ જો, આમ જો, આમ ખુલે, આમ જો જો.
બસ લે, બંધ કરી દઉં, બંધ કરી દઉં તો પીવું છે.
ખોટી છે, હાવ ખોટી. હારવીન બેન ધ્રુવી.
ઊંધું વાય ઢોળાવાનું છે.
વાગતો નથી, તૂટી ગયો.
તૂટી ગયો છે બધાય તો આમ કેતો
સવારે જ લઈ આવ્યા તોય તોડી નાખ્યો.
હજી સવારે જ લાવ્યા છે.
હા, તૂટી ગયો.
તૂટી ગયો.
વાગે ને
તારી પાણી પી આગળની બાજુ એ
આમ જો, પણ પાણી આવે છે એમાં?
ઊંચું કર, ઊંચું કર, નીચેથી અહીંયાથી ઊંચું કર, નીચેથી ઊંચું કર, ભૂ આવશે.
ઊંચું કર તો પાણી આવશે. હારવી જો આમ કરવાનું, જો આમ, જો આમ.
આમ કર.
એ એ એ એ આવ્યું કે તો આવ્યું ભૂ, આવ્યું, આવે છે ભૂ. બસ હવે બંધ કરી દો. હાલો, પછી પાછું પીવાનું થોડી વાર હો.